Massey દસ પાંત્રીસ Di tractor તમે જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે, રહેશે નહીં. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર વહેલી તકે કોન્ટેક કરી લેવો, આગળ વીડિયો નંબર મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. દસ પાંત્રીસ Di ટ્રેક્ટર છે, મહાશક્તિ, અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ગુડયર કંપનીના ટાયર જોવા મળશે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ લાલા ભાઈ છે અને લાલાભાઈ આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો લાલો લાલાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું બે પચાસ સાઠ આઠ આઠ ત્યાંસી, સત્તાણું બે પચાસ સાઠ આઠ ત્યાંસી. સ્ક્રીન ઉપર આપેલો જ છે, લાલાભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પંદર હજાર રૂપિયા આ મેસી ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા, તો ગામ પ્રોપર ધંધુકા જોવા મળશે. નામ લાલા ભાઈ. લાલાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ લાલાભાઈ નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે લાલાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.